ભુવા છે એમ કે છે.
હા, તમને ખબર નથી?
અને નહીં, મને મારી સગાઈ થઈ ત્યારે ખબર નહોતી. અને હવે એને છે ને અમને છોડી દીધા છે, મને ને મારા છોકરાઓને બેયને, અને બીજી બાઈ સાથે રહે છે ઘરે.
સોનલબેન, આપણે કા લુહાણા સમાજમાંથી?
નહીં, લુહાર સમાજમાંથી.
લુહાર.
હા, લુહાર સુતાર સમાજમાંથી.
ઓકે. સોનલબેન, તમારું નામ શું કીધું?
એટલે હા, મારું સોનલ દાવડા.
સોનલબેન દાવડા.
હા, દાવડા.
ઓકે.
એટલે હવે એને બીજી બાઈ બેસાડી દીધી છે અને અમને કઈ ખાધા ખોરાકી કે એવું કઈ આપતા નથી.
ઈ ક્યાં રહે છે?
એ અહીંયા અમે સુરત રહીએ છીએ કામરેજ વિસ્તારમાં, અને મારું સાસરું કામરેજ વિસ્તારમાં જ છે.
હા, તમારા ઘરવાળાનું નામ શું છે?
શૈલેષ.
શૈલેષભાઈ, આખું નામ?
શૈલેષભાઈ કરસનભાઈ દાવડા.
એક મિનિટ ઉપર ગયો. હાલો, તમારું નામ બોલો બેન.
મારું સોનલબેન શૈલેષભાઈ દાવડા.
હા, સોનલબેન લખો લખો ફટાફટ. સોનલબેન શૈલેષભાઈ, મારી તબિયત બરાબર નથી. દાવડા, રહે સુરત. સુરત કયો વિસ્તાર?
કામરેજ વિસ્તારમાં.
કામરેજ વિસ્તાર. તમારા સંતાનમાં શું છે?
મારે એક દીકરી છે સોળ વર્ષની અને દીકરો છે ચૌદ વર્ષનો.
ઓહો, તો તો બહુ ઝાઝો પલો કાપી નીકળ્યો.
એને પણ હમણાં મારા પપ્પા બે વર્ષ પહેલા એક્સપાયર થઈ ગયા ને પછી હું અહીંયાથી બધી વિધિ કરીને ઘરે ગઈ ને તો મને કહે કે તું ઘરે ન આવતી, ઘરે આવીશ ને તો એ કે હું મરી જઈશ, એવી ધમકી આપવા માંડ્યા. અને એ કહે કે
મરી ગયો તમે વાંધો, તમે તો મરી ગયેલો છે જ.
હા,
બીજીને લઈ ગયો, તમારે મરી ગયો કે જીવે છે?
મારે માટે તો હવે મરી જ ગયો ને, પણ અત્યારે તો કઈ આપણે
હા. હાલો, હવે બેન મારી વાત સાંભળો. તમારી દીકરીનું નામ શું છે?
પ્રગતિ.
પ્રગતિબેન. એની ઉંમર વર્ષ સોળ.
હા હા.
ઓકે, પ્રગતિબેન સોળ વર્ષ. હાલો રેડી. પછી દીકરાનું નામ?
યાજ્ઞિક ચૌદ વર્ષ.
યાજ્ઞિક. ઓકે, હવે હાલો એ થઈ ગયું. એનું નામ તો હું કીધું શૈલેષભાઈ.
હા, શૈલેષ કરશનભાઈ દાવડા.
હાલો, શૈલેષ કરશનભાઈ દાવડા.
હા,
મિસ્ત્રીમાં ને આપણે માં બધે આવા આવા કરશન ને પાલો ને દૂધો ને એવા જ નામ રાખ્યા. હવે નામ મરાઈ ગયો હું તો. હાલો, હવે આપણે સોનલબેન એ એને ઘરવાળા. હાલ શૈલેષભાઈ ક્યાં રહે છે?
અહીંયા રોયલ રેસિડેન્સીમાં, કામરેજ વિસ્તારમાં.
હા, પછી એને બીજી બાઈક કરી, તમને ખબર છે? બીજી બાઈક કરી?
હા, મૈત્રી કરાર કરીને બંને સાથે રહી છે ને એ બધા ડોક્યુમેન્ટ મારી પાસે છે એ બાઈ સાથે.
બીજી કઈ માતાજીનો ભૂવો છે?
મેલડી માતાનો.
હવે આવડા બધા મેલડીમાંથી વિરોધ કરે છે, મારે કરવું શું હવે? એ કઈ મારે મેલડી રહીને એને તમારે કઈ કહેવાનું નહીં. હવે મેલડીમાં નામે બીજી બાઈ ઉપાડી લીધી, તો આમાં મેલડીમાં ભેગી ભેગી હલવાય છે.
થઈ.
નકર હું તો મેલડીમાં સુધી રાખું, મારી તું આ કા આને મૂકી દે ને કા એને પકડી રાખે. હવે આપણો ભૂવો મેલડીમાં નામે બીજી બાઈ કરે છે ને એટલે ભેગે ભેગી મેલડીમાં હેરાન થાય છે. માતાજી એને સદબુદ્ધિ નહીં દે.
હા,
એટલે આમ ધૂણે છે કે ધૂણતો નથી?
ધૂણે છે ને, પાઠ નાખે રવિવારે, મંગળવારે ને ગુરુવારે.
હા, પાટ ક્યાં નાખે છે?
એ આ અમાર ઘરે જ.
હા, અહીંયા સોરાવ આવે બાયું?
હા, બાયું આદમી ગામો ગામના જોવરાવા આવે.
હા, બાઈ રે ઈ એને દાણા જોતા જોતા ફસાવી છે ગોમ.
ઈ બાઈ છે ને ઈ પેલા કુંવારા બધા સોસાયટીમાં હારે રહેતા હતા.
હા
પછી આ બાઈને છે ને નાસિક બાજુ ક્યાંક પરણાવી હતી, દરજીની નાઈટની બાઈ છે.
હા
પછી ઈ બાઈને સંતાન કઈ છે નહીં, પંદર પંદર સોળ વર્ષ થઈ ગયા હતા લગ્ન કરે.
હા હા.
પછી ઈ બાઈએ ત્યાંથી છૂટું કર્યું અને અહીંયા આવી મારી મેથી મારવા હાટું.
હમ.
તે દુખી છે દુખી છે.
એનું નામ શું છે?
હે, એનું નામ રિધિ, રિધિ કિશોરભાઈ મકવાણા.
એનું નામ શું છે? હાલો, રીધિ કિશોરભાઈ મકવાણા.
હા,
ઉભા રહેજો. કિશોર નામ કોનું છે?
એન પપ્પાનું નામ.
છે ને એનું ઘરવાળાનું નામ?
નહીં નહીં.
હાલો, રીધિ કિશોરભાઈ મકવાણા. અને ઈ પણ આને ઘરે આના આની ભેગી રહી છે ક્યાં છે?
હા હા હા, એની ભેગી, આની ભેગી રહી છે દોઢ વર્ષથી.
હું અટાણે દાણા સોરવાનું સોવરાવું તો હાલે ને?
જવરાવો જવરાવો, તમ તાર સાચું પડે તો.
મારે થાતું જ પડશે કે મારે બીજી બાઈ કરવી છે, મને ગોતી દે કાં નકર તે કેમ કરી ઈ મને શીખવાય.
એ વાત સાચી છે.
એને તો આવડતું જ હોય ને.
ઈ બેયને જોતા આવડતું હોય તો જ ધંધા મોટે પાયે આદરવા હોય ને. અત્યારે મારું ઘર હતું ને, બે રો હાઉસ છે અહીંયા રોયલ રેસિડેન્સીમાં, ત્યાં બીજો માળ હોતે ને લે છે, એટલે વધુ થોડીક વધારે છે એમ ધૂણવાનું કામ.
હા, એટલે હાલો, હું હમણાં ખમકારો કરું બીજું.
હા, કરો કરો.
હવે મને આ ભાઈના નંબર દો ને આપણે તમારે કરવાના.
હા, નેવું નવ બાણું
નેવું નવ બાણું
પંચાવન આઠ એકાણું.
પંચાવન આઠ એકાણું.
હા
ઓકે. હવે બેન, આ ઓડિયો આપણે યુટ્યુબમાં સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે?
હા.
પછી તમારે કોઈનો શરમ ખાય, તમને એમ કહે હવે સમાધાન થઈ જાય, આપણે માફા માફી કરી લઈ, પછી આ ઓડિયો ડિલીટ કરાવવામાં પાછો ફોન કરશો?
નહીં નહીં, ભલે થઈ જતો. કેમ કે એ પરમ દિવસે વાત થઈ છે ભાઈ, અહીંયા અમારા સમૂહ લગ્ન હતા ને, એટલે મારા સાસરી વાળા પેલા બધા મારા પક્ષમાં હતા.
હા હા
આનું આનું ટોર્ચર મને પાંચ સાત વર્ષથી છે.
હા
અને વાક મારી મારો એવો કાઢે છે કે હું રસોઈ બનાવીને નહોતી દેતી ને ફલાણું ને ઢીકડું એમ.
હા
તો અત્યારે ઈ બધાયના શરીરને ઈ જોજો અને મારા છોકરાઓને શરીર જોજો. મેં રાંધ્યું જ ન હોય તો મારા છોકરા આવા ન હોય
હા.
એમ. એટલે મારો એવો વાક કાઢ્યો છે. અને મૂળ બાજી છે ને, બે વર્ષ પેલા મારા પપ્પા એક્સપાયર થઈ ગયા ને પછી એ લોકોએ બધું ચાલુ કર્યું છે.
હમ
કેમ કે મારે અમે સંતાનમાં મારા મમ્મી પપ્પા અને અમે બે બેનું જ છીએ અહીંયા.
હમ
ભાઈ તો મારે પહેલેથી જ નથી અને મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે.
હમ.
અત્યારે હું, મારા છોકરાઓ, મારા મમ્મી સાથે રહીએ છીએ.
ઓકે. હવે તમારો ફોટો મોકલો.
અને હા હા, આ નંબર ઉપર મોક.
હા, અને આ નંબર કોના છે?
આ અત્યારે વાત કરું છું એ મારા જ નંબર છે.
હા, આમાં હું આ સેવ કરું છું, પછી કાંઈ તકલીફ પડે એવું કાંઈ થાય તો ગમે ત્યારે રિંગ કરજો.
હા
કોઈ ટેન્શન આવે, કોઈ માનસિક ટોર્ચર કરે કે કાંઈ તમને ધાક ધમકી આવે તો મને રિંગ કરજો.
હા, એટલે હવે મારે છે ને આમાંથી છૂટું થવું છે અને એને મને છૂટી કરવી નથી, હેરાન કરવી છે કેસ કબાડા કરીને.
આપણે છૂટા જ હોય તો મુક્ત જે માણસ પુખ્ત ઉંમરનું હોય ને એ રીતે છૂટા હોય. એ છૂટો નથી, બીજી બાઈક કરી લીધી છૂટો છે બાંધેલો.
એટલે પણ આપણને કઈ ખાધા ખોરાકી કે એવું કઈ આપવું પડે ને એમ.
ઈ તો તમે ખોરાકીનો કેસ નથી કર્યો?
ખોરાકીનો કેસ કર્યો છે, દોઢ વર્ષથી કર્યો છે, પણ લાંબુ લાંબુ થતું જાય છે બધું.
હા, તો હા, એ એમાં એમાં એવું છે કે એ કોર્ટની અંદર એના પુરાવા પુરાવા બધું હાલતું હોય, બાકી તમને ખોરાકી મળશે એ તમને ગેરંટી દઉં, કેસ પાછો ન ખેંચતા.
ના, કેસ આપણે પાછો નથી ખેંચવો એમ તો બે દિવસ પછી કોર્ટની તારીખ હોતે છે.
બસ, કેમ કે એમાં શું છે કે એમાં જજોની બદલી થતી હોય, પછી એમાં આગળ આગળ થોડું કાયદાકીય કાર્યવાહીમાં થોડા જાજુ વિલંબ થાય.
હા,
ફેમિલી કોર્ટમાં હાલે છે કે ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટમાં?
એક સુરત છે ને ફેમિલી કોર્ટમાં છે અને ડોમેસ્ટિક અને એફઆઈઆર નો છે ને અહીંયા કામરેજ વિસ્તારમાં કઠોર કોર્ટ છે ને એમાં હાલે છે.
ઓકે, હા, તો એમાં ન્યાય ન્યાયમાંથી અદાલતમાંથી તમને ન્યાય મળશે, ઉપાધિ ન કરતો.
હા,
હા, હવે તમારો ફોટો મોકલો.
એ હા.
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 હેલો, જય માતાજી.
જય માતાજી, જય માતા.
આપણે શૈલેષભાઈ બોલો.
હા,
શૈલેષભાઈ, મારે છે ને થોડુંક માતાજીને દાણા ચોડાવવાના છે.
દાણા બાણા કોઈ જોતું નથી ભાઈ.
હે ભાઈ,
દાણા નથી જોતું.
તો જોશ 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 જોશો
ના, કોઈ એવું કાંઈ જોતા બોતા નથી.
તો યાર મારું થોડું કઈ કરો ને. મેં વાત સાંભળી છે કે તમારી પાસે મેલડી માં ભુવા છું.
મેલડીમાંના ભુવા છે પણ ભુવા નથી, અમે ભગત છીએ ભાઈ. અમારે ઘરે મેલડીમાંનો મઠ છે, દર્શન કરો વાહવા જેવું.
દર્શન હાલો તો દર્શન કરવા આવું, પણ મારું કામ થાય?
કામ તો તમારી શ્રદ્ધા હોય એ પ્રમાણે કામ થાય. તમારે ત્યાં માતાજી સામે બેસીને જે કાંઈ આજે કરવાની કરી દેવાની.
જો મારે શું ખબર છે, ઠેકાણે મારો પ્રેમ છે, છોકરીને હું પ્રેમ કરું છું, પણ એ પ્રેમ મને અટાણ કરતી નથી.
તમને ન કરતી ભાઈ તમારી મનની મરજીની વાત છે, એમાં એવું બધું કાંઈ હોય નહીં.
હે
એવું બધું કાંઈ હોય નહીં,
તો માતાજી પાસે થોડુંક એટલું તમે કહો તો આપણે આમ જો થાય ઈ માના નિવેદ દઈ દઈ, પણ કોઈ વચ્ચે આ થોડુંક કરાવો ને યાર, હેરાન બહુ છું.
એવું કાંઈ છે જ નહીં ભાઈ, એવું કાંઈ છે જ નહીં.
હે ઓળખો છો તમે મને?
હું તમને નથી ઓળખતો,
ઠીક, તો મેં કીધું નકર તમે હરખી વાત નથી કરતા ને એટલે.
એટલે હરખી જ વાત કરું છું. એમાં ભગવાનમાં માતાજીમાં બીજું કાંઈ ન હોય. ભગવાનની શ્રદ્ધા રાખવાની, માતાજીની શ્રદ્ધા રાખવાની હોય.
પણ તો શ્રદ્ધા એટલે તમે કયો ઈ રાખું, પણ મારે જે જોઈશે ને મેરા ઈશ્ક મેરે કો મિલના ચાહીએ.
ભાઈ એવું કાંઈ આવતું જ નથી ભાઈ.
તો મારે શું કરવું? તો કોઈ તમારો દીકરો કોઈ વાતે મેરા દીકરા હુઆ પ્યાર મિલા દે ઈ કઈ
ભગવતીની શ્રદ્ધા એટલે ભાઈ એવું કાંઈ એવું કાંઈ માતાજીમાં આવતું નથી. બરોબર, ભગવતીની ખાલી પ્રાર્થના કરવાની હોય માતાજીને.
હું પ્રાર્થના કરું છું, ઊંધો પડી જાવ હવે હાથી બીજું શું કરું?
એ તમે તમારી ઘરે કરો, તમે તમે
પણ તમારો દીકરો કહું છું, અટાણે હું દુઃખી થઈ ગયો છું.
એ તમારી શ્રદ્ધા હોય ને ભાઈ, એ પ્રમાણે માતાજી અમે ભક્તિ કરવાવાળા માણસ.
અરે શ્રદ્ધા એટલે હું આ તો આ ઘાટ પ્રેમ છે, પણ મને વાત કરી એક ભાઈએ છે ને, એને મને કીધું કે શૈલેષભાઈ પાસે વ્યા જાવ, એ માતાજીની પ્રાર્થના કરે ને તો તમારું પતી જાય એમ છે.
હમ
અને છોકરીને કાંઈ ઘટતું નથી એવી.
એવું એવું કાંઈ હોતું ને મારા કીધે શું થાય? મારા કીધે એવું થતું હોય તો હું ટોલ નાખું નાખી ન બેસી રહી.
લે લા, તમે આખી વાત તમે નથી, તમારે થાય એવું છે ને તમારે થાય એવું છે. મને એક ભાઈએ ભલામણ કરી પાકા પાયે યાર,
જે કર્યું હોય જેને કર્યું ભાઈ, એવું કઈ છે નહીં ભાઈ.
તો મારા આ છોકરીને મારે એને પ્રેમ તૂટી જાય રહે, મને કાંઈક તો કરાવો એમ કહું. તમારો દીકરો કહું છું.
ભાઈ એવું કાંઈ હોય નહીં ભાઈ. તમે શું તમે મારી વાંહે પડ્યા,
તમે કહો તો તાવો કરી દો, કહો તો માનો બોકડો દો, કાં હું બોકડો બની જાઉં, પણ કાંઈક કરો.
એવું કાંઈ હોય નહીં ભાઈ.
તો મારે શું કરવાનું? મને તમે ગમે રસ્તો એક દો,
ભાઈ એવું કાંઈ હોય જ નહીં મારા વાલા.
મને તમારી માથે ભરોસો છે.
મારી ઉપર ભરોસો એની કરતા ભગવતી ઉપર ભરોસો રાખો ને ભાઈ.
ભગવતી માથે તમે અટણ નાખો. જો મને માતાજી તો પર્સન થયા નથી, હું માતાજી મેં જોયા નથી. આ તો તમે બધે મંદિર રાખ્યું છે અને તમારાથી બધાએ મને આશ્વાસન દીધું કે મનસુખભાઈ તમે આની પાસે જાઓ એટલે તમારું કામ થઈ જાય.
હા, હમ એવું કાંઈ ભાઈ હોય નહીં, એ બધી વાતો ખોટી છે, હંબગ વાત છે.
તમે કોઈ મને એક કામ કરી દો
એવું કાંઈ કામ થતું જ નથી ભાઈ. તમે શું યાર તમે મારી
એટલે તમે તો તમે મારે સાંભળો, તમે આ સોનલબેન અરે કંઈક આ બીજી બાઈ કરી છે તો તમે કેવી રીતે ગ્રીલ નાખી દી મને શીખવાડવાનો.
કોણ
તમે તમે કંઈક આ બોલે ભાઈ આપણે હું રીધી અરે કઈ કર્યું છે ને મૈત્રી કરાર, તમે બીજી બાઈ કરી તમારા ઘરવાળીને મૂકીને તમે જે પ્રેમ કર્યો છે તમે કેવી રીતે કર્યો? મેલડી માં નામ કર્યો કેમ કર્યો?
એ ભાઈ મેકો નહીં, એ તમારું શું તમારે લેવા દેવા છે?
લે લે યાર, તો
મેં એવું કાંઈ કોઈ મેળી મને પ્રેમ પ્રેમ એ કઈ ભગવતીની કૃપા છે, એ બધું કોઈ વસ્તુ.
તો આ સોનલબેન ને મારે તમારી દીકરી હોળ વર્ષની છે બરોબર, પ્રગતિ, અને તમારો છોકરો જે યાજ્ઞિક, આ ત્રણ જણાને મૂકીને તમે આ રીતિને પ્રેમ કર્યો તો ઈ કેવી રીતે કર્યો છે?
હા હા હા.
મેલડીમાં
પણ એ તો ભાઈ એ તો મેલડીમાં નહીં, એ તો ભાઈ અમારો અન્ડરસ્ટેન્ડિંગ મામલો છે, એમાં કોઈ એવું કઈ બીજું કઈ છે નહીં.
હું અન્ડરસ્ટેન્ડ હવે મારે આગે તમે માતાજીનું મઢ કર્યું, પણ તમે આવડી આ ત્રણને રજળતા મૂકી અને તમે
કોઈને રજળતા નથી મેકા ભાઈ, કોઈને રજળતા નથી મેકા.
હા તો રીતિને પ્રેમ કર્યો ઈ બાઈ, તો તમે તઈ પ્રેમ નથી, તે તમે મૈત્રી કરાર તો કર્યા છે તમારા કાગળ મારી
એ એ એને કોઈ મારે કોઈ પ્રેમ નથી ભાઈ. મેં મેં તમારી પાસે કાગળ હશે, બધું હશે, તો મેં પોલીસ સ્ટેશનમાં જે કંઈ રજૂ કરવાનું હતું ને ભાઈ, એ મેં બધું કરી દીધું ને.
તો માતાજી તો મેલડીમાં પા તમારા ઘરે મઠ છે તો પોલીસ સ્ટેશન કેમ ગયા?
મારો કોણ એ પણ એ એ પણ કોને
તમે માતા માથે ભરોસો રખાય ને? હે, તમારા માતા માથે ભરોસો રાખ્યો તો પોલીસ સ્ટેશનમાં ગયા, તો તમે મેલડીમાં કેમ ન કર્યું?
પણ પણ જે છે જે છે ભાઈ મારું સત્ય છે, એ વસ્તુ છોડો.
દિલથી તમે કેમ રામ અરે પણ તમે તમે આ રીતિને પ્રેમ કરીને મૈત્રી કરારથી રાખી છે અને તમારા દીકરી દીકરા મૂકી દીધા, તો આ મેલડીમાં એ તમારે કેવી બુદ્ધિ દીધી?
મેં મારા દીકરી દીકરા ભાઈ કોઈ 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 મેકવાનું નથી, મારે કોર્ટમાં મેટર ચાલુ છે, બરોબર? એ કોર્ટમાં
કોર્ટમાં મેટર ચાલુ છે એ તો કાયદાકીય થઈ ગયું, એમાં મેલડીમાં તો મેલડીમાં કેમ મેલડીમાં
બસ તો ભાઈ મને કાયદા વ્યવસ્થા ઉપર મને ભરોસો છે.
તો તો મેલડીમાં મત કેમ ન રાખ્યો? કે એ તમને ખબર નથી મેલડી આઈ નહીં હાલે એવું માન્યું તમે કે મેલડી આઈને ટાટી આઈને હાલશે નહીં, બોકડામાંથી જેઠી ઉતરી જાય, તમે ઈ ડર કેમ બેહી ગયો?
કોને? એટલે ભાઈ એ બધું મેકો, મારી કોર્ટ મેટર છે, એ ચાલુ છે.
તમે મને ભગવતી માથે મને તમે કીધું ભગવતીમાં ભરોસો રાખો,
અને મને એટલે ભગવતી ઉપર જ ભરોસો રાખવાનો હોય, બીજું એમાં તમે તમે
તો તમે કેમ પોલીસ સ્ટેશન, તો તમે ભગવતીમાં ભરોસો ન રાખ્યો, મને કેમ ભરોસો દ્યો? તો તમે ભગવતીમાં ભરોસો રાખો, તમારું કામ
ભાઈ એ તો જો એ ભાઈ પોતપોતાની મનની વિશ્વાસની વસ્તુ છે
તો કે હા, પણ મને તમે ભરોસો દીધો તો તમે કેમ ભગવતીમાં ભરોસો ન રાખ્યો, પોલીસ સ્ટેશન ગયા અને કોર્ટમાં ગયા? તો તમારે તમારી પાસે ભગવતી નથી, મને ભગવતી દ્યો તો તમે ભગવતીમાં કેમ ન રાખ્યો?
ભાઈ. એ તો કોર્ટ એ તો ભાઈ કોર્ટની મેટર છે, કોર્ટમાં તમે
તો કઈ કોર્ટની મેટર, તો મને તમે ભરોસો દીધો કે ભગવતીમાં જેવી દિલની આસ્થા, તો તમારી આસ્થા એની માં નથી, તમારો તમારી આસ્થા પોલીસમાં અને કોર્ટમાં હતી, મને ગલકું મેં ભગવતીનું કહો છો. આ કઈ આ કેમ તો મેલડીમાં તો નથી ને, તો તમે મેલડીમાં નથી તમે તો ન્યાય તંત્રમાં તો ભરોસો, તો ન્યાય તો ન્યાય તંત્રમાં તો ભરોસો, તો મેલડીમાં નથી, તો મને ભરોસો મેલડીનો કેમ દ્યો છો?
એ મને ભાઈ ન્યાયતંત્ર ઉપર ભરોસો છે, એ બધું છોડો. એ હે કોને માતાજી ઉપર? હવે જો એ પોતપોતાની શ્રદ્ધા છે, પોતપોતાની શ્રદ્ધા છે ભાઈ. મને એવું બધું કાંઈ છે નહીં, તમે બધું છોડો ને. તમે મેં તમને કાંઈ બીજું કાંઈ કહું છું?
મને ભરોસો મેલડીનો દ્યો છે, તમને ભરોસો ન્યાય તંત્રનો છે, તો મને મેલડીનો ભરોસો
તમારે માતાજી ઉપર ભરોસો રાખવાનો હોય, બીજું કાંઈ હોય નહીં આમાં.
તો તો તમે પોલીસ સ્ટેશનમાં હું કામ ગયા?
તો પોલીસ સ્ટેશનમાં ન્યાયતંત્ર ઉપર જાય તો ન્યાયતંત્રમાં જવાનું હોય.
તો તો તમારે ભગવતી નહોતી? તો તમારા ઘરે ભગવતી નથી?
કોને મારી ઘરે ભગ
તમારા ઘરમાં ભગવતી છે, પછી મારે પોલીસ સ્ટેશન જવાનું ક્યાં જરૂરી
એટલે એ ખાલી માતાજીનો મઢ છે ને માતાજી બધા દર્શન આવે છે, બીજું કાંઈ છે
છે? છે હા, એટલે તો તો આ તો એમ કહેવાય ખાલી માતાજીનો મઠ છે, કઈ કામ ન કરે એમ કયો તો એમ કહેવાય કે ભાઈ ખાલી મઠ રાખ્યું છે કમાવા માટે થઈને, બાકી કામ ન કરે એમ.
બસ. કોઈ કમાતા નથી ભાઈ એમાં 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 કોઈ
તમે ત્યાં કરો તમારા ધૂણવાના વિડીયો મારી પાસે
તમારી પાસે હશે તો બધી તમને મુબારક, મને કાંઈ ખબર નથી
છે, તમે ખમકારો કરો છો એટલે તમારા વિડીયો નથી, તમે ધૂણતા નથી એમ.
ભાઈ. એ તો ભાઈ છે ને ભાઈ, હું મારી નાની ઉંમર હતી ને, હું દસ વર્ષનો હતો ને ત્યારે માતાજીની જે ઉર્જા થયેલી.
હા,
હવે કોઈ અમે બરોબર કોને પણ માતાજી કોઈ ખમકારો કોઈ ખમકારો ન કરે, માતાજીની ખમાર હોય બધું.
ઉર્જા તો અટાણે ઉર્જા છે કે નથી? અટાણે તમે માતાજી ખમકારો કરે તો તો નથી કરતા ફાઇનલ ને, તો તમે ટિંડક કરતા હતા એ નથી થયું ને.
કોણ કોણ ઢીંડક કરે છે ભાઈ?
તમે તમે કહો છો ઉર્જા
અમે કોઈ ઢીંડક નથી કરતા, અમે માતાજીની શ્રદ્ધા રાખીને માતાજીની ભગત છે, બરોબર?
શ્રદ્ધા, તો તમે તો તમે પોલીસ સ્ટેશનમાં ગયા તો શ્રદ્ધા રાખી હતી તો ત્યાં હું કામ ગયા?
અમારે બીજું કાંઈ નથી. પણ એ તો અમારી મનની મરજી છે ભાઈ. એ તો કોર્ટ ન્યાય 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 ન્યાયતંત્ર, મારી વાત સાંભળો ને.
તો તો કઈ માની તો તમે તો મતલબ એમ થઈ ગયો કે અમારે કામ પોલીસ પાસે લેવડાવવાનું, આવડે આવે ને મઠમાં ખોઈ દેવાના એમ, આવે ઈવડે મઠનો ભરોસો દેવાનો, તમારે પોલીસ સ્ટેશનમાં કોર્ટમાં જવાનું.
હા હા,
હા સારું લ્યો, મારું મારા બાપનું તારા મારો ભાગ.
પણ હું તમને ક્યાં કાંઈ કહું છું? એ તમારી ઈચ્છા હોય તમારે આવવાનું, ન ઈચ્છા હોય તમારી મનની મરજીની વાત છે.
તમે મને કીધું ભગવતીમાં તો ભરોસો રાખો ને, તમે તો કોર્ટમાં ગયા, તમે તો પોલીસ સ્ટેશનમાં ગયા.
બસ તમે તમે એમ કહો છો કે મારે પ્રેમ કરવું છે ને મારું ઓલું છે, મેં તમને કાંઈ કીધું?
તો માર તમે ઉભા રહ્યો, તમે તમારી બાયડીને મૂકીને બીજીને પ્રેમ કરો છો.
તમે
તમે તમારી બાઈ પ્રેક્ટિસ છે તો મારે તમારી બાઈ કા ટ્રેનિંગ આપો, તમે આપણે કેવી રીતે પટાવવું, નાના જોતા જોતા આંખ મારવાની.
કોને ભાઈ? એ તો અમારી કોર્ટ મેટર, એ અમારી ભાઈ અમારી મારી મારી વાત એ ભાઈ, હું એ એ ધંધો મને નથી આવડતો અને એવું કાંઈ નથી મારે કાંઈ
નવ તો તમે આવડી બાઈને ફસાવી દે કઈ એમ નામ તો ન, એ ભગવતીએ ગોતી દીધી છે.
કોઈ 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 ફસાઈ નથી.
તો આ રીધિ તો રીધિ હવે એક બાઈ હોવા છતાં બીજી કરી તો એ પ્રેમ વગર કોઈ બાઈ આપણી ભેગી ફોટો પડે.
એ એ એ અમારું કોર્ટ એ અમારી કોર્ટ મેટર છે, એ કોર્ટ મેટરમાં અમે બતાવીશું.
હું કોર્ટ મેટરની વાત નથી કરતો મારા ભાઈ, હું તો આને ફસાવી કેવી રીતે એમ મને કાંઈ શીખવાડો અને કાં કાંઈક મને સમજાવો.
હા, એવું કાંઈ એવું કાંઈ એવું એવું કાંઈ વસ્તુ હોતી નહીં, એવું કાંઈ છે નહીં અમારે.
તો ભગવતીને કહો કે મારી આ મારે કેવી રીતે ગોઠવવું, તો એ ભગવતી પાસે હે
એ મેકો ને ભાઈ, તમે ફોન ફોન મેકો, તમે ફોન મેકો ભાઈ, તમે એ તમે વાત ખોટી કરો મારી હારે.
કા કેમ થયું? એટલે પણ મેલડીમાં ન કયો કા તમે ગોઠવી દો, કાંઈક કરો. મારે તમારી કોઈને મારે બીજી બાઈ કરવી છે, એક હોવા છતાં મારે મૈત્રી કરાર કરવા ગોતી દો, કા કાંઈ કા મને શીખવાડો, કા ભગવતીનું કયો કેમ મંત્ર બોલવા, મેલડી આ એના હા એમ બોલું.
ના ભાઈ, એવું કાંઈ એવું કાંઈ એવું કાંઈ હોતું જ નહીં. ના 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 ભાઈ, જય માતાજી, તમે તમે જય માતાજી, જય મેં જય જય માતાજી ભાઈ, છોડો ને બધી વાત.
હાલો ને ભાઈ, કોઈ વાતે ગોઠવણી કરાવો. નહીં નહીં નહીં, પ્રેમ આળ મેલડી.